ભારતીય જળ સીમામાંથી ગુજરાત ats અને ભારતીય કોસ્ટગાર્ડે 1800 કરોડનો 311 પેકેટ્સ માદક પદાર્થનો જથ્થો પકડી પાડ્યો. ભારતીય જળ સીમા પરથી ગુજરાત ats અને ભારતીય કોસ્ટગાર્ડે પોરબંદરથી 190 કિલોમીટર દૂર દરિયામાં સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. આ કાર્યવાહીમાં રૂપિયા 1800 કરોડનો 300 કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. કોસ્ટગાર્ડની શિપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા, જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો. આ ઓપરેશન 12 અને 13 એપ્રિલે હાથ ધરાયું હતું. ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં આતંકવાદ અને કોઈપણ પ્રકારની ઘૂસણખોરી અને માદક પદાર્થોનું ચલણ સંપૂર્ણપણે નાબૂદ કરવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે. ગુજરાત ats દ્વારા ગુજરાત રાજ્યમાં કોઈપણ પ્રકારની આતંકવાદી ઘટના ન બને તથા ગુજરાત રાજ્યના 1600 કિલોમીટર જેટલા સંવેદનશીલ દરિયાઈ માર્ગે કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન થાય તે અંગે સતત તકેદારી રાખવામાં આવેલ છે. ગુજરાતનો દરિયાકાંઠો પાકિસ્તાન પ્રેરિત નાર્કોટિક્સ સિન્ડિકેટનો નિશાનો ન બને તે માટે ગુજરાત ats, કોસ્ટગાર્ડ અને અન્ય સુરક્ષા એજન્સીઓ કટિબદ્ધ છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે સિદ્ધાર્થ ન્યૂઝને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આપને બધાને જે રીતે ખબર છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ હાર્શ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે. આ સંદર્ભમાં ગુજરાત ats જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે. આ જ સિક્વન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ. રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ પટેલને લાસ્ટ 10 તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે.
ભારતીય જળ સીમામાંથી ગુજરાત ats અને ભારતીય કોસ્ટગાર્ડે 1800 કરોડનો 311 પેકેટ્સ માદક પદાર્થનો જથ્થો પકડી પાડ્યો. ભારતીય જળ સીમા પરથી ગુજરાત ats અને ભારતીય કોસ્ટગાર્ડે પોરબંદરથી 190 કિલોમીટર દૂર દરિયામાં સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. આ કાર્યવાહીમાં રૂપિયા 1800 કરોડનો 300 કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે.
આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવામાં છે.
કોસ્ટગાર્ડની શિપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા, જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો.
આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી.
આ ઓપરેશન 12 અને 13 એપ્રિલે હાથ ધરાયું હતું.
આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો.
ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં આતંકવાદ અને કોઈપણ પ્રકારની ઘૂસણખોરી અને માદક પદાર્થોનું ચલણ સંપૂર્ણપણે નાબૂદ કરવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે.
બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દેખાણી.
ગુજરાત ats દ્વારા ગુજરાત રાજ્યમાં કોઈપણ પ્રકારની આતંકવાદી ઘટના ન બને તથા ગુજરાત રાજ્યના 1600 કિલોમીટર જેટલા સંવેદનશીલ દરિયાઈ માર્ગે કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન થાય તે અંગે સતત તકેદારી રાખવામાં આવેલ છે.
આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમબીએલથી લગભગ 2 માઇલ અંદર હતી. આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી, આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનું રિએક્શન હોય છે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે.
ગુજરાતનો દરિયાકાંઠો પાકિસ્તાન પ્રેરિત નાર્કોટિક્સ સિન્ડિકેટનો
તો એ લોકો સેમ આ જ કામ કર્યો.
રિપોર્ટર સિદ્ધાર્થ.
આ પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે, આ આઈએમએલથી બહુ નજીક હોય.
અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી. કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈથી, બહુ સ્પીડથી આનો પીછો પણ કરવામાં આવેલો, પરંતુ આ પાકિસ્તાની હદ સીમામાં જતી રહેવા પછી એને પકડવાનો મુશ્કેલ થયો. આ દરમિયાન જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા, આ ડબ્બાની અંદર સંતાડીને રાખેલો હતો અને એને એ લોકોએ ફેંકી દીધા હતા. એ જે બ્લુ કલરના ડબ્બાની મેકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડનો એ લોકો જે ઢક્કન છે એ થોડું કાપીને એમાં મેટલની વાયર્સથી એને સી દે છે, તાકી આ ફ્લોટ કરે, ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે.
ભારતીય જળ સીમામાંથી ગુજરાત ats અને ભારતીય કોસ્ટગાર્ડે 1800 કરોડનો 311 પેકેટ્સ માદક પદાર્થનો જથ્થો પકડી પાડ્યો.
આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ 311 પેકેટ્સ રિકવર કરવામાં આવેલા.
ભારતીય જળ સીમા પરથી ગુજરાત ats અને ભારતીય કોસ્ટગાર્ડે પોરબંદરથી 190 કિલોમીટર દૂર દરિયામાં સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું.
આમાં અંદાજિત 311 કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ વેલ્યુ હોય છે એ લગભગ 1800 કરોડ થાય છે.
આ કાર્યવાહીમાં રૂપિયા 1800 કરોડનો 300 કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. કોસ્ટગાર્ડની શીપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા.
આ સાથે સાથે એક એક્સ્ટ્રા ફેક્ટ આ બતાવવા માંગુ છું કે લાસ્ટ 2018થી આપણે જમીનમાં કન્ટેનર મારફતે અને દરિયાઈ માર્ગથી ફિશિંગ બોટ્સ મારફતે જેટલા પણ કેસીસ કર્યા છે, આ કેસમાં ફક્ત જે દરિયાઈ માર્ગે, કારણ કે આ જે કેસ છે એ પણ ફિશિંગ બોટ મારફતે આવતો હતો, તો એને એક આંકડો આપવા માંગુ છું કે અમે આ દરમિયાન લગભગ 20 કેસીસ કર્યા છે, જેમાં લગભગ 5454 કેજી જુદા જુદા ડ્રગ્સનો સીઝર કર્યો છે, જેની કિંમત 10,277 કરોડ રૂપિયા થાય છે.
જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો. આ ઓપરેશન 12 અને 13 એપ્રિલે હાથ ધરાયું હતું. ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ ATSની તપાસમાં ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં આતંકવાદ અને કોઈપણ પ્રકારની ઘૂસણખોરી અને માદક પદાર્થોનું ચલણ સંપૂર્ણપણે નાબૂદ કરવા ગુજરાત સરકાર કટિબદ્ધ છે. ગુજરાત ats દ્વારા ગુજરાત રાજ્યમાં કોઈપણ પ્રકારની આતંકવાદી ઘટના ન બને તથા ગુજરાત રાજ્યના 1600 કિલોમીટર જેટલા સંવેદનશીલ દરિયાઈ માર્ગે કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન થાય તે અંગે સતત તકેદારી રાખવામાં આવેલ છે.
એમાં ટોટલ 163 આરોપીઓ પકડ્યા છે, જેમાં 77 પાકિસ્તાની, 34 ઈરાની, 4 અફઘાની, 2 નાઇજીરિયન અને 46 ઇન્ડિયન આરોપીઓ પણ પકડાયેલા છે.
ગુજરાતનો દરિયાકાંઠો પાકિસ્તાન પ્રેરિત નાર્કોટિક સિન્ડિકેટનો નિશાનો ન બને તે માટે ગુજરાત ats, કોસ્ટગાર્ડ અને અન્ય સુરક્ષા એજન્સીઓ કટિબદ્ધ છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે Siddharth
Thank you.
sir, આજે કાસવાની જે નામ ચેનલ છે, આપણને માહિતી મળી, એ ગેંગ વિશે તમે થોડું ઇલોબરેટ કરો ને.
ન્યૂઝને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Are they new one or એ લોકો સતત આવું કરી રહ્યા?
આ પર્ટિક્યુલર ફિદા છે એ આપને ખ્યાલ હશે કે લાસ્ટ યર પણ એક 173 કેજી હશીશનો એક કેસ આપણે થયો હતો, તો એ કેસમાં પણ એ જ આરોપીનું નામ ખુલ્યો હતો. આ એક રીઢો ત્યાંનો સ્મગલર કહેવાય અને આ મેનલી ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘણી બધી જગ્યાઓ પર મટીરિયલ મોકલતો હોય છે. તો આ નામ અમારી એજન્સીમાં પહેલા પણ આનું નામ ખુલેલો છે.